અરવલ્લી જિલ્લામાં વલુણા ગામે મેડ ઇન તાઇવાન દેશના જામફળની ખેતી કરવામાં આવી પરંતુ પાણીની સમસ્યાથી ખેડૂત મૂંઝાયો અરવલ્લી જિલ્લામાં હવે ખેડૂતો અવનવી ખેતી કરી રહ્યા છે અને ઉત્પાદન પણ મેળવી રહ્યા છે પરંતુ ઉનાળાની શરૂઆતમાં જ પાણીની સમસ્યા જોવા મળી રહી છે અને પાકનું ઉત્પાદન ઘટવા લાગ્યું છે વાત એ છે મેઘરસ તાલુકાના વલુણા ગામના ખેડૂતની મેઘરસ તાલુકામાં આજે પણ ઉનાળાની શરૂઆત થતાં પાણીના પોકાર જોવા મળી રહ્યા છે

લાલ જામફળની ખેતી કરેલ છે પછી ત્રણ ચાર વર્ષથી વાવેતર કરેલ છે પાણીની સમસ્યા વધારે થાય ગરમીમાં ઉનાળો ચાલુ થાય એટલે પાણી બિલકુલ બોરમાં આવતું નથી આ ટેન્કર ભાડે રાખી પાંચ દસ કિલોમીટરથી પાણી લાઈને સંપોજ બનાયેલો છે એમ અંદર નાખીને ડ્રીપ દ્વારા જામફળીનું ઉનાળામાં સાચવીએ

लेवलिंग બધું ખરીયું દેવું બધું કુદરતી સમસ્યા ન લીધી ઓછો વર્તન મળી ખેડૂત બીજી જગ્યા થી પાણી ટેન્કર ભરી લાવા ખેતરમાં બનાવેલ એક મોટો ખાડામાં પાણી રેડીને ટ્રી દ્વારા હાલ તો પાણી આપવાની શરૂઆત કરી છે હાલ પાક તૈયાર થઈ ગયો છે પરંતુ પાણીની સમસ્યાને કારણે પાક મૂંઝવાર જઈ રહ્યો છે ખેડૂતને પાણી વેચાતું જ લાવીને હાલ પાકને બચાવવા માટે પ્રયાસો કરી રહ્યા છે ઉમંગ રાવલ હિન્દ ટીવી ન્યૂઝ સાબરકાંઠા